નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વીડિયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વીડિયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વીડિયો મોકલી શકો છો. તમે ફાર્મર હોય તો તમારા ખેતરનો વીડિયો મોકલી શકો છો કે હાલમાં કેટલા વીઘામાં જીરું તેમજ અન્ય પાકની વાવણી કરી છે અને હાલમાં કેટલા દિવસનો થયો છે અને તેમાં રોગ છે કે નહીં અને શું અપેક્ષાઓ છે તમારી. તમે વેપારી હોય તો પણ તમે જણાવી શકો છો કે આગામી દિવસોમાં જીરા સહિત અન્ય જે પાકો છે તેની શું આવક થઈ રહી છે અને વેપારીઓ હાલમાં શું માની રહ્યા છે. આજે તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ આપણે વાત કરીશું કે છેલ્લા પંદરેક દિવસમાં એક ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની આવકમાં વધારો નોંધાતા ભાવમાં શું ઉલટપલટ જોવા મળ્યું હતું, શું ભાવમાં વધારો ઘટાડો જોવા મળ્યો હતો. એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની અંદાજિત બોરી એકસો પચાસની આવક નોંધાઈ હતી, જેમાં નવા જીરાનો જે ભાવ હોય છે તે સારામાં સારી ક્વોલિટીનો ભાવ સાત હજાર રૂપિયાથી લઈ સાત હજાર છસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એના કરતાં જે નીચું ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી લઈ સાત હજાર રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ છ હજાર રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર રૂપિયા સુધી બોલાયો હતો. પરંતુ જેમ જેમ આવકમાં વધારો નોંધાતા અને અન્ય કારણોસર જીરાના ભાવમાં એટલે કે નવા જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. થોડા દિવસ આજે બજાર હોય છે તે ટકેલી જોવા મળી હતી, પરંતુ નવા જીરાની આવકમાં વધારો નોંધાતા અને અન્ય કારણોસર નવા જીરાના ભાવમાં ઘટાડો નોંધાવાની શરૂઆત થઈ હતી. અંદાજિત અગિયાર તારીખના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની આવક ચાર હજાર બોરી આસપાસ નોંધાઈ હતી, જેના કારણે ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાના ભાવમાં થોડી નરમાશ જોવા મળી હતી. અગિયાર ફેબ્રુઆરીના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાનો ભાવ જે સારામાં સારી ક્વોલિટી હોય તેનો ભાવ, એક્સ્ટ્રા ક્વોલિટીનો ભાવ સાત હજાર રૂપિયાથી લઈ સાત હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી જે ક્વોલિટીનો ભાવ હોય છે તે છ હજાર પાંચસો રૂપિયાથી લઈ સાત હજાર, બેસ્ટ ક્વોલિટીનો ભાવ છ હજાર રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી, મીડિયમ ક્વોલિટીનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર રૂપિયા સુધી અને ચાલુ ક્વોલિટીનો જે ભાવ હોય છે તેનો ભાવ પાંચ હજાર બસો રૂપિયાથી લઈ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. ત્યારબાદ નવા જીરાની આવકમાં સતત વધારો નોંધાતા તો બીજી બાજુ નવા જીરાના ભાવમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આજની વાત કરવામાં આવે તો હાલમાં નવા જીરાની અંદાજિત બોરી ઊંઝા માર્કેટ યાર્ડમાં દસ હજાર બોરી નોંધાઈ છે, જેમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં જે નવો માલ આવી રહ્યો છે, જેમાં એક્સ્ટ્રા ક્વોલિટીનો જે માલ આવી રહ્યો છે તેનો ભાવ હાલમાં છ હજાર ત્રણસો રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે ચાલુ ક્વોલિટીનો જે ભાવ હોય છે તે ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી લઈ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જ્યારે મીડિયમ ક્વોલિટીનો ભાવ ત્રણ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી લઈ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી, બેસ્ટ ક્વોલિટીનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર રૂપિયા સુધી, સુપર ક્વોલિટીનો ભાવ છ હજાર રૂપિયાથી લઈ છ હજાર ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે.